દાહોદના ઝાલોદ પોલીસ દ્વારા આગામી તહેવારો, દિવાળીના તહેવારોને ધ્યાનમાં રાખીને ગુજરાતમાં દારૂબંધીની કડક અમલવારી રાખવામાં આવે માટે દારૂની હેરાફેરી કરતા બુટલેગરો પર ઝાલોદ પોલીસની લાલ આંખ જોવા મળી રહી છે. પોલીસ મહાનિરીક્ષક આર વી અસારી તથા પંચમહાલ ગોધરા રેન્જનાઓની સૂચના હેઠળ પોલીસ અધિક્ષક રવિરાજસિંહ જાડેજા દાહોદનાઓએ આગામી દિવસોમાં દિવાળીના તહેવારને લઈને જિલ્લામાં દારૂબંધીના કડક અમલ માટે તેમજ દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિ અંકુશમાં લેવાના ઉદ્દેશ્યથી દારૂની ગેરકાયદેસર હેરાફેરી તથા સેવનની પ્રવૃત્તિ કરતા ઈસમો પર વોચ રાખી અસરકારક કામગીરી કરવા માટે સૂચન કર્યું છે. જો કે તારીખ તેર દસ બે હજાર પચીસના રોજ ઝાલોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આરજે ગામી તથા ઝાલોદ પોલીસ સ્ટાફના માણસો, એલસીબીના માણસોએ પેટ્રોલિંગમાં હતા અને તે દરમિયાન લગભગ તેત્રીસ લાખ છોતેર હજાર પાંચસો ત્રાણુંનો પ્રોહિબિશન ગુનામાં વપરાયેલો મુદ્દામાલ જપ્ત કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. કિશોર ડબગર સાથે bureau report, today Gujarati news.